હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં જોઈશું લડ્ડુ ગોપાલ માટેનું આસન. તો મેં અહીંયા વેલ્વેટનું કાપડ અને મેચિંગ અસ્તર લીધેલું છે. તેની જગ્યાએ સાદું કાપડ અને તેના મેચિંગનું અસ્તર પણ લઈ શકાય. ડેકોરેશન માટે લેસ લીધેલી છે. અહીંયા તમે મેચિંગ લેસ અથવા કોન્ટ્રાસ્ટ લેસ કે ગોટાપટ્ટી પણ લઈ શકાય છે. આસન બનાવવાનું માપ છે 5 બાય 5 ઇંચ લેવાનું છે, પણ અહીંયા ઘડી આપણે અડધો અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાના છે, એટલે 5.75 ઇંચ બાય 5.75 ઇંચ લીધેલું છે. એટલે જ્યારે તૈયાર થશે તો 5 બાય 5નું આસન તૈયાર થશે. આપણે અહીં કવર સિલાઈ કરીશું, તો તેના માટે 2 ઇંચ જેટલી જગ્યા છોડીને ચારેય બાજુ સિલાઈ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના ચોકની મદદથી માર્ક કરી દેવું. એટલે 2 ઇંચ જેટલી જગ્યા છોડી છે ત્યાંથી બધી જગ્યાએ ચારે બાજુ સિલાઈ કરી દેવી. 2 ઇંચ છોડીને સિલાઈ કરવી. સિલાઈ કરતાં પહેલાં કાપડ અને અસ્તરને પિનઅપ કરી લેવું કે જેથી સિલાઈ કરતી વખતે કાપડ કે અસ્તર ખસે નહીં. પછીથી ચારે બાજુએ અડધા ઇંચ જેટલું ચોકથી માર્ક કરીને એક સરખી લાઈન ડ્રો કરી દેવી. તમે વિડીયોમાં જોઈ શકો છો કે જેથી જ્યારે સિલાઈ કરીએ તો તે માર્ક ઉપર જ સિલાઈ કરવાની રહેશે, એટલે કાપડ પણ નહીં ખસે અને વ્યવસ્થિત એક સરખી સિલાઈ આવશે. સિલાઈ કરતી વખતે જ્યારે ખૂણો આવે ત્યારે સોયને અંદર રાખવી અને ઘોડો ઊંચો કરવો અને કાપડને ટર્ન કરી દેવો. પછીથી ઘોડો નીચો કરીને સિલાઈ કરવી. આવી રીતના ચારેય બાજુ સિલાઈ કરી દેવી. હવે આપણે કાપડને સીધું કરીશું, તો આપણે જે પિન એટેચ કરી હતી તેને કાઢી લઈશું. પછીથી ચારેય ખૂણા થોડા કટ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, સિલાઈ કટ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આવી રીતે કરવાથી ખૂણા એકદમ સરસ નીકળશે. પછીથી જ્યાં આપણે ખુલ્લી જગ્યા રાખી હતી ત્યાંથી કાપડને સીધું કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. કાપડને સીધું કરી દીધેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો હવે ખૂણા કાઢવા માટે ડિસમિસ લીધું છે, તેને કાપડની અંદર નાખીને ખૂણા કાઢીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. હલકા હાથથી પ્રેસ કરવાનું છે, બહુ જોરથી નથી કરવાનું. જો તમે જોરથી કરશો તો કાપડ ફાટી જશે. કાપડ ફાટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. આવી રીતે કરવાથી કાપડના ખૂણા એકદમ સરસ નીકળશે.
ત્યાર પછી જ્યાં આપણે જગ્યા છોડી હતી ત્યાં સિલાઈ કરવી અને આખા ચોરસમાં બેઠી સિલાઈ કરવી કે જેથી એકદમ કાપડ અને અસ્તર એક સરખું કાપડ લાગે અને ફિનિશિંગ પણ સારું લાગે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે માપી લઈએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, 5 બાય 5 ઇંચનું આસન તૈયાર થયું છે. ત્યાર પછી આપણે લેસ લગાવીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. જ્યાં કોર્નર આવે ત્યારે સોયને અંદર રાખવી અને ઘોડો ઊંચો કરવો. તમે વિડીયોમાં જોઈ શકો છો. લેસને પણ કોર્નરમાંથી ટર્ન કરવી. તમે વિડીયોમાં જોઈ શકો છો કેવી રીતના મેં ટર્ન કરી રહી છું, તો એકદમ સરસ લેસમાં પણ ખૂણો નીકળશે બહાર. આવી રીતે ચારે બાજુ લેસને લગાવી દેવી. પછીથી ચારે બાજુ લેસના ખૂણા પર પણ સિલાઈ કરી દેવી કે જેથી કરીને એક સરખી રીતે લેસ બેસી જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું ચોરસ તૈયાર થઈ ગયું છે. ત્યાર પછીથી કમરની પાંદડી બનાવવા માટેનું મેં પિંક કલરનું કાપડ લીધું છે અને તેનું માપ છે 5 બાય 4 ઇંચ. કાપડને ફોલ્ડ કરવાનું છે. જો તેની જગ્યાએ તમે વચ્ચેથી કટ પણ કરી શકો છો. પાંદડીનું માપ માટે આપણે કાગળ ઉપર આવી રીતના ડ્રોઈંગ કરીને અને તેનું કટિંગ કરીને તેનું માપ છે 3.25 ઇંચ લંબાઈ અને પહોળાઈ છે 2.25 ઇંચ. તમે વિડીયોમાં જોઈ શકો છો. પાંદડી બનાવવા માટે કાપડનું માપ નાની મોટી સાઇઝનું લઈ શકાય છે. જો તમે પહેલેથી નાનું ચોરસ બનાવ્યું હોય શરૂઆતમાં, તો નાની સાઇઝની પાંદડી બનાવવાની રહેશે અને મોટી સાઇઝની પાંદડી બનાવવાની હોય તો સૌથી પહેલાં ચોરસ જે આપણે શરૂઆતમાં બનાવ્યું હતું તે મોટું બનાવવાનું રહેશે. ત્યાર પછીથી કાપડની ઉપર કટિંગ કરેલું કાગળ મૂકીને પેનથી ડ્રોઈંગ કરવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, કાપડ ઊંધું રાખવાનું છે અને એની ઉપર આવી રીતના કાગળ મૂકીને ડ્રોઈંગ કરી લેવું કે જેથી એની ઉપર જ સિલાઈ થાય. હવે આપણે જે પેનથી ડ્રોઈંગ કર્યું છે એની ઉપર જ આપણે સિલાઈ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, થોડી માર્જિન છોડીને સિલાઈ કરવાની છે, કારણ કે આપણે પલટાવવાનું છે કાપડને. અને જે પેનથી ડ્રોઈંગ કરેલું છે, જે શેપ આપેલો છે એની ઉપર જ સિલાઈ કરવાની રહેશે અને જે આપણે ફોલ્ડ કરેલું છે કાપડ ત્યાં પણ સિલાઈ કરવાની રહેશે. હવે જે સાઈડમાં જે વધારાનું છે એને કટ કરી લઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો.
ત્યાર પછી જે આપણે રાઉન્ડ શેપ આપેલો હતો પેનથી, અને ત્યાં આગળ આપણે આ રીતના નાના નાના કટ કરવાના છે. સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાનમાં રાખવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના કરવાથી એકદમ ફિનિશિંગવાળું પાંદડી તૈયાર થશે. હવે એને આપણે પલટાઈ દઈશું અને ડિસમિસની મદદથી આવી રીતના એનો જે શેપ છે એ રીતના આપી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના કરવાથી એકદમ સરસ શેપમાં પાંદડી તૈયાર થશે. કાપડના ફાટે એનું ખાસ ધ્યાનમાં રાખવાનું. ત્યાર પછી નીચેની સાઈડે આપણે સિલાઈ કરી દઈશું, સીધી સિલાઈ. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ શેપવાળી, સરસ ફિનિશિંગવાળી પાંદડી તૈયાર થઈ ગઈ છે. એવી રીતના બધી જ પાંદડી તૈયાર કરવાની છે. બધી પાંદડી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા ગઈ ટોટલ મેં 12 પાંદડી તૈયાર કરી છે. પાંદડી માટે શેપ આપવા માટે આવી રીતના પાંદડી તૈયાર કરવાની છે, વચ્ચે સિલાઈ કરવાની છે. તો તેના માટે સેન્ટરમાં આવી રીતના ફોલ્ડ કરીને પેનથી માર્ક કરી લેવાનું છે. 1.25 ઇંચ અથવા તો 1.5 ઇંચ જેટલું માર્ક કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને એને આપણે જે ટક્સ લઈએ છીએ એ રીતના એનો શેપ આપવાનો છે, એટલે પેનથી શેપ આપી દેવાનો છે. આવી રીતના લાઈન ડ્રો કરી દેવાની અને જે શેપ આપેલો છે એની ઉપર જ આપણે સિલાઈ કરવાની છે, સેન્ટરમાં જ. જો તમને એવી રીતના ના કરવું હોય, ટક્સ ના લેવો હોય, તો કાપડને સીધું રાખીને અને જે આપણે પ્લેટ લઈએ છીએ તો એક પ્લેટ પણ લઈ શકાય છે. એકદમ સરસ ફિનિશિંગવાળી પાંદડી તૈયાર થઈ છે. પાંદડી બધી તૈયાર થઈ ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળી પાંદડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે પહેલાં ચોરસ બનાવેલું હતું તેની પર આવી રીતના વચ્ચે વાટકી મૂકીને એકદમ શેપ આપવાનો છે, રાઉન્ડ શેપ. તમે વિડીયોમાં જોઈ શકો છો. વાટકી આવી રીતે રાખીને ચોકની મદદથી આવી રીતના સર્કલ ડ્રોઈંગ કરી લેવાનું છે. હવે આપણે પાંદડીને એટેચ કરીશું. જે આપણે સર્કલ બનાવ્યું હતું એની ઉપર જ એટેચ કરવાનું છે. તો તેના માટે અડધા ઇંચનું માર્જિન છોડીને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. સિલાઈ કરવાનો ભાગ અંદરથી રાખવાનો છે. આવી રીતના જે આપણે ગોળ સર્કલ બનાવ્યું હતું, જે ચોકથી સાઇન કર્યું છે, એની ઉપર જ પાંદડી રાખવાની છે. અડધા ઇંચનું દબાણ છોડીને એની પર સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને પાંદડી એક લગાવ્યા પછી બીજી લગાવતી વખતે થોડી જે પહેલાંની પાંદડી ઉપર બીજી પાંદડી મૂકીને સિલાઈ કરવાની છે. એવી રીતના આખા ગોલ ફરતે બધે પાંદડી લગાવીને સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકની ઉપર એક લગાવીને સિલાઈ કરું છું. આખા સર્કલમાં પાંદડી લગાઈ ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો.
પછીથી આપણે અંદર લેસ લગાવીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, જે આપણે પાંદડી એટેચ કરીશું ત્યાં આગળ અંદરની સાઈડે લેસ લગાવીશું. તો આવી રીતે એકદમ સરસ ફિનિશિંગવાળું કમળ આસન તૈયાર થશે અને જે આપણે સિલાઈ કરેલી હતી એ પણ નીચે દબાઈ જશે લેસથી અને એકદમ સરસ ફિનિશિંગવાળું લાગશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું કમળ આસન લાગે છે. ત્યાર પછી આપણે એક લાંબી પટ્ટી લઈશું, તો તેને બંને સાઈડે એક નાની પટ્ટી ફોલ્ડ કરીશું અને પછી સેન્ટરમાં ફોલ્ડ કરીને એની ઉપર સિલાઈ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, બંને સાઈડે ફોલ્ડ કરતા જવાનું છે અને સેન્ટરમાં પણ ફોલ્ડ કરીને ઉપર સીધી સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, પટ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે કમલ આસન બનાવેલું છે, આવી રીતના એની પાછળની સાઈડે પટ્ટીને એટેચ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે સિલાઈ ના કરવી હોય તો માપનું કરીને, એટલે રાઉન્ડ પટ્ટી આખી સર્કલમાં રાઉન્ડ શેપ કરીને અને એનું માપ લઈને પ્રેસ બટન પણ લગાવી શકાય છે. પટ્ટી લગાવતી વખતે, એટલે સિલાઈ કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવું પડશે કે પાંદડીઓ અંદર દબાઈ ના જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના પટ્ટીને સિલાઈ કરવાની રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આખા સર્કલમાં જે બેલ્ટ આપણે બનાવ્યો હતો, પટ્ટી બનાવી હતી, તે એટેચ થઈ ગઈ છે. આપણે જે બેલ્ટ લગાવ્યો હતો તો નીચે સિલાઈ કરી છે મશીનથી. હવે ઉપરની સાઈડે આપણે હાથ સિલાઈ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે પટ્ટી વળી ના જાય અને પાંદડો એક સરખી વ્યવસ્થિત લાગે, એટલે અદ્ધર લાગે, એ રીતના આપણે હાથ સિલાઈ કરવાની છે. જો તમારે આવી રીતના મશીનથી બેલ્ટ ના લગાવવો હોય, પટ્ટી એટેચ ના કરવી હોય, તો માપનું કરીને પ્રેસ બટન લગાવી શકાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું કમલ આસન તૈયાર થઈ ગયું છે. અને જો તમારે પાંદડે વધારે લગાવવી હોય તો પણ તમે વધારે લગાવી શકો છો. આ બ્રોકેડની પાંદડે બનાવેલી છે. જો તમે પ્લેન કાપડથી બનાવો તો ઉપર તમે લેસથી પણ ડેકોરેશન કરી શકો છો પાંદડીની ઉપર. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો આ વિડીયો તમે છેક સુધી જોયું તેના માટે thank you so much.